સુરતમાં કોંગ્રેસના લોકસભા ચૂંટણીના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપે વાંધો ઉઠાવ્યો હતો અને નિલેશ કુંભાણીનું ફોર્મ પણ રદ થયું છે. તે નિલેશ કુંભાણીએ ભાજપ સાથે મળી ગયા હોય અને કંઈક રંધાઈ હોવાની શંકા પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલે વ્યક્ત કરતા રાજકીય ગરમાટો જોવા મળી રહ્યો છે. surat લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર અને પાટીદાર નેતા પૂર્વ કોર્પોરેટર નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારોએ પોતે ટેકેદાર તરીકે સહી ન કરી હોવાનું જણાવતા જ રાજકીય ચર્ચા જોવા મળી રહી છે. ત્યારે આજે રવિવારે આ મામલે સુનાવણી થનાર છે અને નિલેશ કુંભાણીનું ફોર્મ પણ રદ થાય તેવી ચર્ચા છે. ત્યારે નિલેશ કુંભાણી પર કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ મોટો આરોપ લગાવ્યો છે. અસલમ સાયકલવાલાએ કહ્યું છે કે નિલેશ કુંભાણી અને ભાજપ વચ્ચે કંઈક રંધાઈ હોવાની શંકા વ્યક્ત કરી હતી. અસલમ સાયકલવાલાએ વધુમાં કહ્યું હતું કે આખી ઘટનામાં નિલેશ કુંભાણી જવાબદાર છે. કાર્યકર્તા હોત તો શહેર કોંગ્રેસ કે પ્રદેશ કોંગ્રેસના આદેશથી ટેકેદાર રાખ્યા હોત તો આવી ઘટના બનતી તો અમારું સંગઠન જવાબદાર હોત. લોકસભાના ઉમેદવાર હતા, તેમના અંગત બનેવી ભાણિયા ધંધાકીય ભાગીદારોને ટેકેદાર બનાવ્યા હતા તો તેના માટે સંપૂર્ણ જવાબદાર નિલેશ કુંભાણી જ છે. સો ટકા કંઈક તો રંધાયું જ હશે અને તેનો જવાબ નિલેશ કુંભાણી આપવો જ જોઈએ.
જો સવારે સાડા આઠ વાગે કુંભાણી હાથે વાત થઈ તો એમને એમ કીધું કે એના ટેકેદારો સમયસર નવ સવા નવ વાગ્યા સુધી કલેક્ટર કચેરી આવી જશે, પરંતુ એ લોકો આવ્યા નથી. અત્યારે આપ જોઈ શકો છો કે એક વાગ્યાનો સમય થવા આવ્યો છે, છતાં એક પણ ટેકેદાર અહીંયા આવ્યો નથી. કુંભાણીજી પોતે એમના ઘરે જતા રહ્યા છે અને જે ગઈકાલથી ઘટનાક્રમ થઈ રહ્યો છે એના માટે કોઈની સવિશેષ જવાબદારી હોય તો નિલેશ કુંભાણીની છે. એટલા માટે કે જે ટેકેદારો એમના ફોર્મમાં સહી કરી હતી એ કોંગ્રેસ પક્ષના કોઈ કાર્યકર્તા, સક્રિય કાર્યકર્તા કે આગેવાન ન હતા. એમના સગા બનેવી, સગા ભાણેજ અને બે ધંધાકીય પાર્ટનરો હતા. એટલે એ ટેકેદારો જ્યારે અહીંયા ગઈકાલે આવીને રજૂઆત કરી ગયા, એફિડેવિટ આપી ગયા કલેક્ટર સમક્ષ કે અમે લોકો સહી નહીં કરી, તો એ ધ્યાન રાખવાની કે જે કંઈ એ જવાબદારી નિલેશ કુંભાણીની છે અને એમાં એ નિષ્ફળ ગયા છે અને આ જે કંઈ ઘટનાક્રમ થઈ રહ્યો છે એના માટે જવાબદારી માત્ર ને માત્ર નિલેશ કુંભાણીની છે.
નિલેશભાઈ વેચાઈ ગયા એવું લાગે છે તમને?
જો હું એમાં કંઈક તો રંધાયું હશે તો જ આવી ઘટના ઘટી હશે, એટલે એનો જવાબ તમારે નિલેશભાઈને ભારતીય જનતા પાર્ટી જ આપી શકશે.
surat લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અને તેમના ડમી ઉમેદવારોની દરખાસ્ત કરનારા ચાર જણાએ ફોર્મ ચકાસણી દરમિયાન મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી અને ઓબ્ઝર્વરની હાજરીમાં ઓન કેમેરામાં અમે ફોર્મમાં સહી જ કરી નથી એવી એફિડેવિટ અને નિવેદન આપતા જિલ્લા સેવા સદનમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.